નમસ્કાર મિત્રો, હું છું સ્વાતિ પી ન્યૂઝ અને આ ક્ષણે અમે રોહિત બરાદેવી માતાના કેમ્પમાં છીએ. તો ચાલો આજે તેમની સાથે રૂબરૂ થઈએ અને થોડું જ્ઞાનની ચર્ચા કરીએ. આપણે જાણવા માંગીએ છીએ કે માતૃશક્તિને સંસારની ઉત્પત્તિનો સ્ત્રોત માનવામાં આવે છે. શું આ માનવું યોગ્ય છે?
જે ભગવતી પ્રકૃતિ છે તે આપણે બધા વચ્ચે અનુક્રમિત છે. જ્યારે આપણે કોઈની માતા બનીએ છીએ ત્યારે અમે અંબા બનીએ છીએ. સારે જગતના ચિંતનમાં તન્મય થઈ જાય છે તો જગદંબા બની જાય છે. ઈશ્વરનું સત્તા જે છે તે શક્તિથી અનુસૂયિત થઈને પ્રકૃતિનું નિર્માણ કરે છે. તે જ પ્રથમ સ્મિત છે, તે જ પ્રથમ રુદન છે, તે જ અંતિમ શયનની શૈયા છે. જીવન તેમનાથી શરૂ થાય છે, જીવનનો અંત પણ તે જ છે અને અંત પછીનું અનંત પણ તે જ છે. આથી આ માનવામાં નથી આવતું. આ સત્ય છે. ધર્મ ગ્રંથોમાં જ્યારે કોઈ આર્ષ ઋષિઓએ આ વિષયને અભિવ્યક્ત કર્યું ત્યારે અનુભવ કરનારા ઋષિઓએ અનુશાસન બનાવીને, એટલે કે શાસ્ત્રના શબ્દને પોતાના અનુભવ સાથે જોડીને તે અનુશાસન બની ગયા. કોઈ બીજા દ્વારા લખાયેલ, વાંચેલ કે સાંભળેલ વસ્તુ અલગ હોય છે, પર આપણા અનુભવમાં આ રીતે જે કંઈ બને છે તે આપણું સત્ય બની જાય છે, કારણ કે જો તે અનુભવ લોકોમાં સાચો બને તો તે સત્ય અને સાર બંને છે. પરંતુ શક્તિ અને સ્થિતિ શક્તિ મૂલ્યમાંથી આવે છે. તો આ બંનેનું અને આપણા ભારતની માતૃશક્તિને જોવું છે કે સમગ્ર વિશ્વમાં આધ્યાત્મિક આધાર છે અને તમે જુઓ છો કે તમારી સંસ્થામાં તમામ માતૃશક્તિઓ આધ્યાત્મિક જગતમાં પ્રેમ અને આનંદથી પ્રસાર થઈ રહી છે, વિસ્તાર થઈ રહ્યો છે. તો આ જાણેલી વાત છે. ખૂબ ખૂબ આભાર જી.